વિકસિત ભારત સંકલ્પ યાત્રાની સાફલ્ય ગાથા ધાનેરા તાલુકાના છીંડીવાડી ગામે જોવા મળી. આયુષ્યમાન ભારત કાર્ડ અને ગરીબ, મધ્યમ અને અસાધ્ય રોગથી પીડાતા દર્દીઓ માટે આશીર્વાદરૂપ બન્યું છે. લાખો રૂપિયાના ખર્ચે થતું ઓપરેશન આજે આયુષ્યમાન ભારત કાર્ડથી બિલકુલ મફત થાય છે, જેના કારણે લાખો ગરીબો આ યોજનાઓના લાભથી નવજીવન મેળવી શક્યા છે. ધાનેરા તાલુકાના છીંડીવાડી ગામના આંબાભાઈ નારણભાઈ પટેલને ગળાનું કેન્સર થયું હતું, જેની સારવાર માટે તેમને અઢી લાખ રૂપિયા જેટલું ખર્ચ થાય એમ હતું, પરંતુ આંબાભાઈ ગરીબ ખેડૂત હોવાથી આ સારવાર કરાવી શકે એમ ન હતા, ત્યારે એમણે આયુષ્યમાન ભારત કાર્ડ કઢાવ્યું હતું અને આ કાર્ડ થકી એમની ગળાની સારવાર કરવામાં આવી હતી. ગળાનું કેન્સર માંડ મટ્યું ત્યાં આંબાભાઈને હાર્ટ એટેક આવ્યો અને ડૉક્ટરી તપાસમાં એમને બાયપાસ કરવાનું કહ્યું, જેના માટે પણ લાખો રૂપિયાનો ખર્ચ થાય તેમ હતું, જેનું ઓપરેશન પણ આંબાભાઈએ આયુષ્યમાન ભારત કાર્ડથી કરાવ્યું હતું. આમ કુલ ચાર પોઈન્ટ એંસી લાખના માતબર ખર્ચથી તેમની સારવાર થઈ હતી. તેમના માટે આટલા મોટા ખર્ચની સારવાર અશક્ય હતી, પણ આયુષ્યમાન ભારત કાર્ડથી તેમની તમામ સારવાર નિઃશુલ્ક થઈ હતી અને તેમને નવજીવન મળ્યું હતું. ધાનેરા તાલુકાના છીંડીવાડી ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ આવતા આંબાભાઈએ પોતાની હકીકત રજૂ કરતા કહ્યું કે આ કાર્ડે મારી જિંદગી બચાવી છે, સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમારા જેવા ગરીબ માણસો માટે આ કાર્ડ આશીર્વાદરૂપ છે.
મારું નામ પટેલ આંબાભાઈ નારાયણાભાઈ, રહેવાસી છીંડીવાડી, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠા. હું આયુષ્માન ભારત સરકારની યોજના હેઠળ મારા ગળાનું કેન્સર થયેલું અને ગળાના કેન્સરમાં મને લગભગ અ, અઢી લાખ જેટલી સહાય મળેલ. એના પછી અ, બે ત્રણ માસની અંદર જ એટક આવી ગયેલું અને એટકની અંદર બાયપાસ કરાવવું પડ્યું, તો બાયપાસમાં પણ મને રૂપિયા બે લાખથી ઉપરની સહાય મળેલ. કુલ આ આયુષ્માન કાર્ડમાંથી રૂપિયા ચાર લાખ ને એંસી હજાર જેટલી મતલબ સહાય મને મળી, મારી જિંદગી બચાવેલ છે આ ભારત સરકાર દ્વારા. અને હું ગરીબ માણસ હોવા છતાં પણ સરકારની યોજનાથી હું સંતુષ્ટ છું અને એ ખૂબ ખૂબ સરકારનો આભાર.